નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, મે 2025માં માતા લક્ષ્મીના આશીર્વાદથી કેટલાક વિશેષ રાશિઓ ધન્ય ધન્ય થવા જઈ રહી છે. આજે આપણે જાણીશું કે કઈ તે પાંચ રાશિઓ છે જેમને મે 2025નો મહિનો ઐતિહાસિક પરિવર્તન લાવનાર છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિઓની કિસ્મત બદલાવ લાવવાની છે અને આ લોકો કરોડપતિ બનવાના છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ પાંચ રાશિઓના જીવનમાં અવિરત સંપત્તિ આવશે અને તેમની બધી મુશ્કેલીઓ અને સમસ્યાઓ દૂર થઈ જશે. હવે આ રાશિઓના જીવનમાં ફક્ત ખુશીઓ જ હશે. તો ચાલો જાણીએ કે કઈ છે તે પાંચ ભાગ્યશાળી રાશિઓ જેમને મહાલક્ષ્મી યોગ અને મહાશુભ સંયોગના કારણે ધનથી માલામાલ થવાની છે. આ વિડીયોને પૂરો જુઓ, કારણ કે આ વિડીયોમાં તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવામાં આવશે જે મે 2025માં માતા લક્ષ્મીના આશીર્વાદથી કરોડપતિ બનવા જઈ રહી છે. જો તમે પણ માતા લક્ષ્મીના સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર પહોંચે. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. હવે વાત કરીએ તે પાંચ રાશિઓની જેમના માટે મે 2025માં માતા લક્ષ્મીના આશીર્વાદ ખૂબ જ મહત્વપૂર્ણ બનવા જઈ રહ્યા છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાશિઓ આપણા જીવન પર ગુરુત્વાકર્ષણ પડતી છે. ગ્રહ નક્ષત્રોની સ્થિતિ મજબૂત છે. આપણે જાણતા હોઈએ છીએ કે ભવિષ્યમાં અમને કઈ પ્રકારના પડકારો અને અવસરો મળી શકે છે.
જો ગ્રહોની સ્થિતિ ઠીક રહે તો જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ જો ગ્રહોની દશા ખરાબ થાય તો સમસ્યાઓનો સામનો કરવો પડે છે. હવે મે 2025માં કેટલીક વિશેષ મહા શુભ સંયોગ બની રહ્યા છે, જેના કારણે આ પાંચ રાશિઓના જીવનમાં માતા લક્ષ્મીનો આશીર્વાદ આવી રહ્યો છે અને આ રાશિઓ કરોડપતિ બનવાની છે. તો ચાલો જાણીએ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમના ભાગ્યમાં મે 2025માં ચમકવા જવાનું છે. આ રાશિઓને હવે કોઈ પણ ધનથી માલામાલ થવાથી અટકાવી શકશે નહીં. હવે આપણે જાણીએ કે કઈ તે રાશિ છે જે આ મહાલક્ષ્મી યોગનો ભાગ બનવા જઈ રહી છે. હવે આ જે પ્રથમ રાશિ છે મિત્રો, ભાગ્યશાળી રાશિ આવે છે, એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે પણ મે મહિનો ખૂબ જ ખાસ ખાસ રહેવા જઈ રહ્યો છે. આ સમયે તમારે માતા લક્ષ્મીનો ભરપૂર આશીર્વાદ મળશે, જેના કારણે તમારે ચારેય તરફથી ખુશીઓ જ મળશે. ધન લાભના અનેક યોગ બની રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારી જીવનની સમસ્યાઓ દૂર થઈ જશે. આ મહિને તમને નવું વાહન અને નવું મકાન પણ ખરીદી શકો છો, કેમ કે આ સમયે શુભ સંયોગ બની રહ્યા છે. પ્રેમમાં સફળતા મળવા માટે આ સમય ખૂબ જ સારો છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા સપના સાકાર થશે. તુલા રાશિ ધરાવનાર લોકો માટે મે મહિનો તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહ્યો છે. તેથી આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને અવસરોને હાથમાંથી ન જવા દો. હવે મિત્રો, જે બીજા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના ધરાવનાર માટે મહિનો અતિ શુભ રહેશે. આ સમયે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર પડવા જઈ રહી છે, જેનાથી તમને વિદેશ પ્રવાસ કરવાના અવસર મળી શકે છે.
જો તમે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાની ઈચ્છા રાખતા હોવ તો તમારું સપનું હવે પૂરું થવા જઈ રહ્યું છે મિત્રો. આ સાથે જો તમે કોર્ટ કચેરીના મામલાઓમાં ફસાયેલા છો તો તમને આ મામલાઓમાં સફળતા મળશે અને તમને આમાંથી મુક્તિ મેળવી શકશો. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ પણ આ સમયે વધી શકે છે અને આ સાથે મે મહિનામાં અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. તમને ચારેય તરફથી ધન લાભ મળવાની સંભાવના છે. આ સમયે તમારું માનસિક સ્વાસ્થ્ય પણ શ્રેષ્ઠ રહેશે અને તમારી કરેલી યાત્રાઓ મોટા ભાગે સફળ સાબિત થઈ શકે છે. સાથે સાથે જો તમે મકાન ખરીદવાનું સપનું જોતા હોય તો તે પણ પૂરી થવા માટે યોગ બની રહ્યા છે, કારણ કે આ સમયે આ કાર્ય માટે શુભ યોગ બની રહ્યા છે. તુલા રાશિ ધરાવનારા લોકો માટે મે મહિનો ખૂબ જ સારો સાબિત થવાનો છે. આ મહિનો સંપૂર્ણ લાભ ઉઠાવો, કારણ કે અવસરો તમારા માટે ખૂબ જ સૌભાગ્યપૂર્ણ છે. હવે મિત્રો, જે ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ મિત્રો ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે મે મહિનો ખૂબ જ શુભ અને ફાયદાકારક રહેવાનો છે. માતા લક્ષ્મીની કૃપા આ સમયે ખાસ કરીને તમારી પર રહેવાની છે. તેઓ તમારી પર પોતાની અવિરત કૃપા દ્રષ્ટિ બનાવી રહ્યા છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવાની છે. તમને ઘણા અવસર મળવાના છે, જેમાંથી તમને આર્થિક લાભ મેળવી શકશો. મે મહિને ચારેય તરફથી ધન પ્રાપ્તિના અવસર આવી રહ્યા છે. આ ઉપરાંત આ મહિને તમારું નવું વાહન ખરીદવાનો પણ યોગ બને છે. હવે તમને ધનની કોઈ પણ સમસ્યા નહીં રહે, પરંતુ અવિરત સંપત્તિની પ્રાપ્તિ થવાની છે. કન્યા રાશિ ધરાવતા લોકો માટે પ્રેમ સંબંધોમાં પણ સારા અવસર આવી રહ્યા છે. જેમને પ્રેમમાં છે તેમને સફળતા મળવાની છે. માતા લક્ષ્મીની કૃપાથી મે મહિનો તમારા માટે ખૂબ જ સૌભાગ્યશાળી સાબિત થવાનો છે.
આ સમયનો પૂરો લાભ ઉઠાવો, કેમ કે આ સમય તમારા પક્ષમાં છે. સમયને હાથથી નીકળી જવા ન દો. હવે મિત્રો, જે ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો માટે મે મહિનો અત્યંત શુભ રહેવાનો છે. માતા લક્ષ્મીની કૃપાથી આ સમયે તમને ને ફક્ત ખુશીઓ જ મળશે. ધન લાભના ખૂબ જ સારા યોગ બની રહ્યા છે. આ મહાશુભ સંયોગના કારણે તમારા જીવનની સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. ઘરમાં પણ ખુશીઓનું વાતાવરણ રહેશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. બિઝનેસ કરતા મેષ રાશિના લોકોને આ મહિને ભારે ધન લાભ મળશે. નોકરી કરતા લોકો પણ એક મોટી ખુશખબરી સાંભળી શકશે, જેમ કે પ્રમોશન અથવા પગાર વૃદ્ધિ. આ ઉપરાંત મેષ રાશિ માટે આ સમય એ જ કોઈ પણ કામ શરૂ કરવા માટે ખૂબ જ શ્રેષ્ઠ છે. તમે જે પણ કામમાં હાથ લગાવશો તે સફળ થશે. મે મહિનો મેષ રાશિ માટે ખૂબ જ શુભ સાબિત થશે. હવે મિત્રો, જે ચોથા પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ મિત્રો રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે પણ મે મહિનો વિશેષ રીતે શુભ છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર આ સમયે રહેવા જઈ રહ્યા છે, જેનાથી તમને અપાર સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેશે, કેમ કે તમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની શક્યતા છે. અભ્યાસમાં પણ સારું મન સંપૂર્ણ લાગતું રહેશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં પણ મોટી સફળતા મળશે. નોકરીમાં પ્રમોશન અથવા પગાર વૃદ્ધિ થઈ શકે છે. વેપારમાં પણ તમારી પ્રગતિ દિવસો સાથે સાથે વધી રહી છે. દરેક કામમાં સફળતા મળશે. સાથે સાથે સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે અને તમે સંતાન સુખ મેળવી શકશો. ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને સમયનો પૂરો લાભ ઉઠાવો.
હવે મિત્રો, જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ મિત્રો રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકો માટે મે મહિનો ખૂબ જ ખાસ રહેવા જઈ રહ્યો છે, કેમ કે આ મહિને માતા લક્ષ્મીની અપાર કૃપા તમારા પર રહેશે. જે કોઈ પણ દુઃખ અને સમસ્યાનો તમારા જીવનમાં હતી તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. માતા લક્ષ્મીની કૃપાથી તમે સંપત્તિમાં લાભ મેળવશો અને જો તમે કોઈ દેવાથી પીડિત છો તો તે પણ સમાપ્ત થવા જઈ રહ્યું છે. જો તમે કોઈ કાર્યમાં અન્ય લોકોની ભલાઈ માટે લાગેલા છો તો તે તમને બહુ લાભ અપાવશે અને માતા લક્ષ્મી તમને ખુશ થશે. આ સમયે તમારા ઘરનું વાતાવરણ પણ ખુશીથી ભરપૂર રહેશે. ઉપરાંત નોકરી કરતા કર્ક રાશિના લોકોને પણ આ મહિને પ્રમોશન અથવા પગાર વૃદ્ધિની ખુશખબરી મળી શકે છે. કર્ક રાશિ માટે મે મહિનો અતિ શુભ રહેશે અને તેમને ખુશીઓનો પૂરો આશીર્વાદ મળશે. તો મિત્રો, આ છે તે ભાગ્યશાળી અને ખુશકિસ્મત રાશિઓ જેમને મે મહિનામાં માતા લક્ષ્મીની કૃપાથી ધનથી માલામાલ થવાનો અવસર મળશે. આ રાશિઓ માટે ધન લાભના ખૂબ જ યોગ બની રહ્યા છે. તેથી આ રાશિઓએ આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. માતા લક્ષ્મીના આશીર્વાદ દરેક પર બને અને જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.